રાતે આવીને તો સીધા સૂઈ જ ગયા હતા અને સવારે ઉઠીને ચા નાસ્તો કરીને અમે આ પ્રોપર્ટી ચેન્જ કરી. ગુડ મોર્નિંગ દોસ્તો, આ પ્રોપર્ટી આપણે અહીંયા રાખી હતી રાત્રે. આનું રેન્ટ પડ્યું હતું આપણને 1600 રૂપિયા પર નાઇટ, પર ડેના હિસાબે 24 કલાકના. તો પ્રોપર્ટી સારી છે, રેસિડેન્ટ પ્રોપર્ટી છે, જેમાં કિચનનો ભાગ પણ ઇન્ક્લુડ હતો. તો એક દિવસ માટે આ લઈ લીધો હતો. હવે એક સેકન્ડ ફેમિલી આપણા જોડે જોઈન કરશે, એટલે આપણે હવે 2 BHKમાં શિફ્ટ થઈ જશે. આ છે 1 BHK. આ તો એક રૂમ, આ રૂમમાં એક સિંગલ એસી હતું. તો આ હતી આપણી પ્રોપર્ટી જે આપણે એક દિવસ માટે રાખી હતી. હવે નેક્સ્ટ જે રાખીશું આપણે એ 2 BHK રાખીશું, એ હું આપને વિડીયોમાં આગળ જણાવું. Seat belt on. This is not a Gujarat. હવે આપણે જઈ રહ્યા છે અમારી સેકન્ડ પ્રોપર્ટી જે રેન્ટ ઉપર રાખી છે, 2 BHK apartment છે. તો ઉબર કરાવી અને અમારા લોકલ ભાઈ આવ્યા છે અમને લેવા. હેલો હેલો. આખા કેરેલામાં મેં એક ખાસ વાત એ જોઈ કે અહીંની જે લોકલ બસ સેવા છે એમાં કોઈ પણ બસમાં બારી નહીં જોવા મળે. વરસાદ હોય, ગરમી હોય, ખબર નહીં કેમ, પણ બારી વગરની જ બસો હોય છે અહીંયા. હું આગળ તમને વિડીયોમાં બતાવીશ, નજીક આવશે ત્યારે. ક્યાંય પણ બારી નહીં જોવા મળે. આ થઈ ગયો ઇન્ડિયાનો બિગેસ્ટ મોલ, લુલુ મોલ, ત્રિવેન્દ્રમનો. પહેલાં હું કોચીનો લુલુ મોલ ફરેલો છું, પણ આ એનાથી પણ મોટો છે. અને ઇન ફ્યુચર વાત ચાલે છે કે અમદાવાદમાં પેલેડિયમ મોલથી પણ મોટો લુલુ મોલ બનવા જઈ રહ્યો છે. ખબર નહીં ક્યારે બનશે, પણ બની જશે તો આખા ઇન્ડિયાનો મોટો મોલ અમદાવાદમાં હશે.
બિલકુલ સામે લુલુ મોલ છે અને આપણે પ્રોપર્ટી જે બુક કરી છે એ આ એપાર્ટમેન્ટમાં છે. ઓકે, તો આપણે જે આ મિત્ર છે, યસ.
આનંદો.
હા, તો આમને આપણે પ્રોપર્ટી બુક કરી છે. હું હવે કોન્ટેક નંબરને આપને માહિતી આપી દઈશ કે આપ અહીંયા લોકલમાં એપાર્ટમેન્ટ કઈ રીતે બુક કરી શકો અને હોમસ્ટે ક્યાંથી લઈ શકો. હોટલ કરતાં હોમસ્ટે ને એપાર્ટમેન્ટમાં ફાયદો એ રહેશે કે તમે કિચન અને વોશિંગ મશીન ને બધું, ઇસ્ત્રી ને બધું જોડે મળે તો વિથ ફેમિલી તમે આરામથી રહી શકો અને જેટલા દિવસ અહીંયા છો તમને ઘર જેવું ફીલ થાય. આ પહોંચી ગયા આપણે સાતમા માળે. અપાર્ટમેન્ટનો નંબર છે આપણો રૂમનો 7J1. તો ચલો ચેક કરીએ. તો આ છે મેન હોલનો વ્યૂ. આ એક મોટો હોલ છે. આ એક ગેલેરી આપને જણાવી દઉં. થોડી સિટિંગ એરિયા. આ મેન હોલ, થોડો સિટિંગ એરિયા. આ કિચન ડિપાર્ટમેન્ટ થઈ ગયો. કિચન સોસો છે, ફ્રીજ છે અને આ એક બીજો બેડ છે એસીવાળો. સામેથી લુલુ મોલ દેખાય છે. થોડો બાથરૂમ એરિયા. આ એક બીજો રૂમ છે, કારણ કે આપણે લીધો છે 2 BHK. મિત્રો, જેવી રીતે વાત કરી હતી એ એટલો તો ક્લીન એપાર્ટમેન્ટ નથી લાગતો. તો બ્રોકરને વાત કરી કે આ રીતનો નહીં ચાલે, કારણ કે અમદાવાદ હોય, ગુજરાત હોય કે બહાર, આ ક્વોલિટી શું કહેવું તમારું? ચાલે? ના ચાલે, બિલકુલ ના ચાલે. હવે એને વાત કરી છે કે ભાઈ, પ્રોપર્ટી ચેન્જ કરો, નહીં તો બુકિંગ કેન્સલ કરો. હવે એ બીજી જગ્યા આપણને બતાવશે જ્યાં આનાથી ક્લીન છે. એ પણ નહીં હોય તો એ પણ કેન્સલ કરીને આગળ બીજી પ્રોપર્ટી જોઈશું, પણ જ્યાં સુધી સારી ના મળે નહીં રોકાઈએ. પ્રોપર્ટી નાની હોય તો ચાલે, પણ ક્લીન હોવી જોઈએ. અને અહીંયા અમુક જગ્યાએ ક્લીનનેસ થોડી ઓછી લાગી. તો અત્યારે જઈ રહ્યા છે ઉબર બુક કરાવીને 1 કિલોમીટર દૂર બીજી પ્રોપર્ટી જોઈ છે. તો ચલો ત્યાં જઈને આપને બીજી પ્રોપર્ટી બતાવું. પ્રોપર્ટી અહીંયાની ના ગમી એટલે આપણે જઈએ છીએ બીજી જગ્યા. હવે જોઈએ એ બીજી જગ્યા જે બ્રોકરે સજેસ્ટ કરી છે એ કેવી છે. અહીંયા નથી રોકાવાના. હવે ફરીથી કરી ઓલા ઉબેર બુક અને બીજા ભાઈ આવ્યા આપણે એને લેવા. હવે અહીંયાથી લગભગ 1 કિલોમીટર જ દૂર છે, લુલુ મોલની સામે જ. તો નવી પ્રોપર્ટી જોઈએ અને આપને બતાવું કેવી છે. ગમશે તો એ રાખી લઈશું.
അപ്പുറത്തെവിടെ പോവാനാ? അപ്പുറത്തെവിടെ പോവാനാ?
કેરેલાની કેપિટલ સિટી ત્રિવેન્દ્રમમાં ભેંસ જોવાઈ ગઈ અને ભેંસ દોતા ભાઈ અહીંયાના લોકલ આપને દેખાતો હશે. જ્યારે પણ કેરેલા ફરવાનું આવવાનું થાય તો આવી રીતે લોકલ જે પણ ટેક્સી ડ્રાઈવર ભાઈઓ છે ઘણા ફ્રેન્ડલી છે. તમને થોડી ઘણી એમને હિન્દી આવડતી હોય છે અને તમને ઇંગ્લિશ તો આવડતું જ હશે મારા જેમ કાચું પાકું, તો બોલી રાખવાનું, ગૂગલ ટ્રાન્સલેટ કરી રાખવાનું. અત્યારે તો એપ્લિકેશનો સારી સારી આવી ગઈ છે. કોઈ વસ્તુ મલયાલમમાં પણ સમજાવી હોય તો ટ્રાન્સલેટ થઈ જાય. લખવાનું ગુજરાતી અને આવે મલયાલમમાં, તો સંભળાઈ પણ દેવાનું, વંચાઈ પણ દેવાનું. તો ભાષાનો એટલો આખા ઇન્ડિયામાં આપણે કોઈ વધારે એવો પ્રોબ્લેમ નથી નડતો. બાકી બધા ઇન્ડિયન દિલ તો સેમ જ છે.
વિડીયો ઉતારું ના ઉતારું?
ચાલુ ચાલુ છે ને?
હા.
ચાલુ ચાલુ. ઓકે.
લાય લાય.
આ બીજી પ્રોપર્ટી છે સન હોમ્સ એલેક્સા. તો જોઈએ હવે અહીંયા કેવી છે. Okay sir, thank you very much. બાકી શાંતિ બધી લીલા લેર. ચલો આપણી આ નેક્સ્ટ પ્રોપર્ટી આ એ જોઈ લઈએ. ચાવી મળી ગઈ છે, કેવી છે. ફર્સ્ટ ઇમ્પ્રેશન તો સારી છે. ઇસ્ત્રી, TV, table, sofa, table, dining, gallery. વાહ, ગેલેરીનો વ્યૂ ખરેખર સરસ છે. સામે લુલુ મોલ જે આપણે જઈશું અને પેલો જે દેખાય એ સમુદ્રનો ભાગ છે. પેલી પ્રોપર્ટી કરતાં ઘણી સારી છે, નીટ ક્લીન. અને હવે જોઈએ આગળ.
બાથરૂમ પણ ઇનફ ક્લીન છે. Kitchen department, washing area. Kitchen ઘણું સારું છે ત્યાંના કરતાં. આપણી વાઘ બકરી ચા માટે સ્પેશિયલ વેન્ટિલેશન સારું છે. આ થોડું વોશિંગ એરિયા, વોશિંગ મશીન. એક અહીંયા બીજો રૂમ હશે, કારણ કે આપણો જે અપાર્ટમેન્ટ છે 2 BHKનો છે. તો જો આપ કેરેલા રાજ્યના પાટનગર શહેર તિરુવનંતપુરમ આવો છો અને અહીંયા આપને રહેવા માટે જગ્યા જોવે છે, તો આપને બે એરિયા સજેસ્ટ કરીશ. ત્રિવેન્દ્રમ સિટીમાં જો આપને મોલ અને સારી રેસ્ટોરન્ટ નજીક પ્રોપર્ટી લેવી હોય તો આપ લુલુ મોલની નજીક લઈ શકો છો. અને જો આપને અહીંયાના મંદિર અને લોકલ જગ્યાઓ વધારે પસંદ હોય તો આપ રેલવે સ્ટેશનની નજીક અથવા તો પદ્મનાભ સ્વામી મંદિરની નજીક લઈ શકો છો. અહીંયા આપને 1000 રૂપિયાથી લઈને 10,000 રૂપિયા સુધીના રૂમો મળી જશે. આપ અહીંયા લોકલ એજન્ટ કરતાં હોટલ બુકિંગ એપ્લિકેશન દ્વારા હોટલ કે રેસિડેન્ટ એપાર્ટમેન્ટ બુક કરાવી શકો છો. અહીંયા કોઈપણ સિઝનમાં તમને ઠંડી જોવા નહીં મળે, માટે નોન એસી લેવાનું ટાળજો. આપના બજેટ અનુસાર આપ મેક my trip અથવા ગો આઈબીબો જેવી ઓનલાઈન એપ્લિકેશન દ્વારા બુકિંગ કરાવી શકો છો. તો આપને આ વિડીયોમાં આપેલી માહિતી કેવી લાગી અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. કોઈપણ પ્રશ્ન માટે તમે કોમેન્ટ કરી શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. તો મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી રજા આપજો. જય માતાજી.